હિંમતનગરમાં છેતરપિંડી કર્યાનો મામલો સામે આવ્યો છે. સાબરકાંઠા હિંમતનગરના શિક્ષક તરીકે ફરજ બજાવતા મિતેશ પટેલને અમદાવાદના સુમિત રાવલે ડુપ્લિકેટ ટેન્ડર કોપી બતાવી એક કરોડથી વધારેની છેતરપિંડી કર્યાનો મામલો સામે આવ્યો છે, જેમાં ક્રાઇમ બ્રાન્ચ અમદાવાદ સહિત સાબરકાંઠા પોલીસને જાણ કરી આ મામલે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
મારું નામ મિતેશ કુમાર પટેલ છે. હું હિંમ હિંમતનગર તાલુકાના બેરણા ગામનો વતની છું. મારા ફાધરનો ત્રણ વર્ષ પહેલાં હોટલનો બિઝનેસ હતો સહકારી ચોકડી પર, જે પેપે પીઝાના નામથી ચાલતો હતો. એના મારા ફાધરના પાર્ટનર એટલે સંદીપ રાવલ, હું એમના કોન્ટેક્ટમાં આવ્યો. એમને મને એમના સંબંધીનો કોન્ટેક્ટ કરાવ્યો, જેનું નામ સુમિત રાવલ છે. સુમિત રાવલ મારી જોડે એક ટેન્ડરની કોપી લઈને આવ્યો અને જે ટેન્ડર એએમસીનું હતું એને કહ્યું કે આમાં તમે ઇન્વેસ્ટમેન્ટ કરો તો સારું એવું વળતર મળશે. તો હું એમ હું એના વિશ્વાસમાં આવ્યો અને વિશ્વાસમાં આવીને થોડા થોડા કરીને મારા જોડેથી એક કરોડ પાંચ લાખ રૂપિયા લઈ ગયો. આના પછી ઘણો ટાઈમ ગયો. ઘણા ટાઈમમાં ઘણા ટેન્ડર બી પાસ થઈ ગયા. મારી જોડે મારા નામથી કોઈ ટેન્ડર પાસ આવ્યું નહીં, એટલે મેં એને કીધું કે હવે મારા પૈસા મને રિટર્ન આપો. તો એને એને મને ચેક આપ્યા અને ચેક આપીને કીધું કે સાત તારીખે મારા ઘરે આવીને તમે પેમેન્ટ લઈ જજો. જ્યારે હું એના ઘરે પૈસા લેવા માટે ગયો ત્યારે મને ખબર પડી કે સુમિત તો કેટલાક ટાઈમથી લંડન ભાગી ગયો છે. આ મામલે આ મામલે મેં અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચમાં ગુનો દાખલ કરાવ્યો છે અને પોલીસવાળાને મારું નમ્ર નિવેદન છે કે આવા આવા છેતરપિંડી કરનારાઓ ઘણા બધા છે અને મારા મારા જેવા મારા જેવા માણસો ઘણા આવા લોકોથી ઘણા હેરાન છે. અત્યારે હું જે આર્થિક પાયમાલી પાયમાલ થઈ ગયો છું અને મારું મારું જે અત્યારે ફાઇનાન્શિયલ કન્ડિશન જે ખરાબ થઈ છે એ સુમિતના લીધે થઈ છે. તો પોલીસવાળાને મારે નમ્ર નિવેદન છે કે આવા લોકો આવા લોકો વિરુદ્ધ ગંભીરતાથી તપાસ કરે અને તપાસ કરીને આવા છેતરપિંડી કરનારાઓની સામે કડક કાર્યવાહી કરે.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર,
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.